ઊના અને ગીરગઢડા તાલુકામાં કમોસમી વરસાદના કારણે ખેતીના પાકને થયેલા નુકસાનને બાદ સર્વેની કામગીરી ચાલી રહી છે, પરંતુ ખેડૂતોના આ સર્વેનો સખત બહિષ્કાર કરી રહ્યા છે. વિરોધના ભાગરૂપે ગીરગઢડાના બોડીદર ગામે ગ્રામ પંચાયત કચેરી ખાતે વરસતા વરસાદમાં પણ મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા અને તેમણે સર્વેનો વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધ પ્રદર્શન દરમિયાન ખેડૂતોએ જય જવાન જય કિસાન સાથે ગોપાલ ઇટાલિયા જિંદાબાદના નારા લગાવ્યા હતા. આક્રોશ વ્યક્ત કરતા ખેડૂતોએ આગામી ચૂંટણીમાં વિસાવદરવાળી થશે તેવી સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી હતી, જે દર્શાવે છે કે ખેડૂતો તેમના નુકસાન અંગે સરકાર તરફથી યોગ્ય અને પૂરતું વળતર ન મળવાથી નારાજ છે. ખેડૂતોની માંગણી છે કે માત્ર સર્વે નહીં, પરંતુ વ્યાપક નુકસાનને ધ્યાને લઈ તાત્કાલિક સહાય જાહેર કરવામાં આવે.
મારું નામ દિલીપભાઈ લક્ષ્મણભાઈ સોલંકી, ગામ બોડીદર. આ સર્વે કરવા આવ્યા ને અમે તો એમ કહે કે ભાઈ અહીં કઈ રહ્યું જ ને, તમે તારે સરકાર ઢોરાઈ લઈ જાઓ ને દૂધ ખાય છો મોજથી ને તમારા છોકરાને બાયડીઓને ખાઈ રહ્યું છે, પણ અમને મૂકો કોઈ ક્યારે. આ પેલા તો પ્રશ્ન એ છે, સર્વે કરવાનો નાટક જ શું કરવાની જરૂર છે ભાઈ? ખેડૂતોનું કરજ જ માફ કરો, પેલી વાત તો એ મુદ્દાની વાત, તમારી કોઈ સહાય કોઈ જરૂર નથી. બાકી આવનારી આ જે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આનીમાં વિસાવદર વાળી કરવાની છે, કરવાની છે ને કરવાની. સર્વે કરે તો સર્વે કરવાનો મતલબ શું છે? અમારી માગણી તો સીધી જ છે કે કરજ માફ જ, બીજી કોઈ પ્રશ્ન નહીં.
મારું નામ સુભાષભાઈ બાલુભાઈ વાળા, બોડીદર ગ્રામ પંચાયતના ઉપસરપંચ. સર્વે કરવામાં આવેલ છે એમાં દરેક ખેડૂતોને સો સો ટકા નુકસાની છે. તો બધા ખેડૂતોની અમારી માગણી એવી છે કે બધા તમામ ખેડૂતોની સર્વે કરે ને તમામ ખેડૂતોને સર્વે કરીને જે સહાય મળવા પાત્ર થાય એ તમામ ખેડૂતોને આપે.
તમામ
તમામ એ એ લોકો અધિકારી તરીકે એવું કહે છે કે ભાઈ જેને પાથરા છે, મગફળી પડી છે ખેતરમાં, મગફળી ઊભી છે, એનું જ સર્વે કરવાનું છે. અમે એ બાબતથી બહિષ્કાર કર્યો છે. ગામ ગામના તમામ લોકોને સો સો ટકા નુકસાન છે અને સો સો ટકા વળતર મળે એવી અમારી માગણી છે. વળતરની તો હજી કોઈ જાહેરાત જ નથી કરી એમ. ઓછામાં ઓછું જેટલું ખેડૂતને આપે એટલું અશક્ય વસ્તુ છે એમ કે વીઘે કદાચ લાખ રૂપિયા આપે તોય નુકસાન તો છે જ.
મારું નામ મહેશભાઈ વાળા, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય. સરકારશ્રી દ્વારા જે જાહેરાત કરવામાં આવી અને અમારે અહીં જે સર્વે કરવામાં આવે આવે છે એ લોકોનું કહેવાનું એવું છે કે હાલ પાથરા ખેતરમાં હોય અને મગફળી ઊભી હોય એનું જ સર્વે કરવાનું છે. જે પાથરા તણાઈ ગયા છે એનું નથી કરવાનું, ધિરાણ પલ્લી ગઈ છે એનું નથી કરવાનું, માંડવીના ઢગલા ખેતરમાં છે એનું નથી કરવાનું. એટલે આજે અમે ગ્રામજનો, બોડીદર ગ્રામજનો બધા, અમારે અગિયારસો ખાતેદારો છે. ગીર ગઢડામાં મોટામાં મોટું જો રેવન્યુ હોય તો બોડીદરને છે. એટલે અમે આજે ગ્રામજનોએ વિરોધ કર્યો છે કે ભાઈ બધાને લિસ્ટ સોએ સો ટકાવાળું, સોએ સો ટકા બધાનું સર્વે થાય એ માટે અમે આજે ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર ગ્રામજનોની સહી સાથે અમે આજે આવેદનપત્ર ખેતી ખેતીવાડી અધિકારીને આપ્યું છે. ખેતીવાડી અધિકારીઓ એક જ વસ્તુ છે, જે સર્વે કરવા એ જેના ખેતરોમાં પાત્રા પડ્યા છે અને માંડવી ઊભી છે એનું જ કરે છે. અમારી એક જ માંગ છે કે ખેડૂતને સોએ સો ટકા કરજ જે દેણું છે એ માફ કરે એ જ અમારી માંગ છે. બાકી અમારું ભરપાઈ થાય એમ જ નથી કોઈ પણ સંજોગોમાં ખેડૂતનો. હા હા, સો ટકા બહિષ્કાર. જ્યાં લગી અમારા ગામમાં સો એ સો સો એ સો ટકા ખેડૂતો નહીં લેવામાં આવે ત્યાં લગી અમે સર્વે કરવા દેવાના પણ નથી. અમે ખેડૂતો ગ્રામજનોએ નક્કી કર્યું છે. અને જો જો એમાંય સરકાર સટકી જાય ને તો હવે વિસાવદર વાળી કરવાની છે. બોલો, વિસાવદર વાળી જ કરવાની છે. વિસાવદર વાળી જ અમે કરીને બતાવશું. અને આવનારી ચૂંટણીનો પણ ગ્રામજનો તરફથી અમે બહિષ્કાર કરશું. આવશે હમણાં બે મહિનામાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવશે. શું કરવાનું ખેડૂત? પાંચમા મહિનાથી ખેડૂતો રૂંધાય. પાંચમા મહિનાથી, પાંચમા મહિનામાં ઉનાળું પણ અમારું બધું પલળી ગયું. આગતરી જે માંડવીવાળા હતા એને પાથરા પલળી ગયા છે. અને હવે જેને લઈ લીધા છે એનો પણ બધો પાક, ઓહળા, ખેતરો ચાર છે છે એ બધા ફરી ખેડૂતને કરવાનું છે. છતાં પણ બસ બે જ વસ્તુ, પાથરા ને મગફળી હોય એનું સર્વે કરવાનું. એટલે અમે આજે વિરોધ કરીએ છીએ.
સરકારમાં રજૂઆત ચાલુ છે. અત્યારે જે કંઈ થાય છે ને એ ખેડૂતને પાકમાં, કોઈ પણ પાકમાં જે કંઈ પણ નુકસાન હશે એ આપણે ધ્યાનમાં રાખીને એનો સર્વે કરવામાં આવશે. ધ્યાન નુકસાન છે એ તમામ સર્વે થઈ જશે. બીજું ધ્યાન એટલે એ હજી સરકાર નક્કી કરશે.
એક ઓલા
અત્યારે સર્વેના ડેટા જાય સરકારમાં, એ પછી સરકાર જાહેર કરશે. કૃષિ પ્રગતિ એપ્લિકેશન મારફત થશે.
ખેડૂતો જાતે પણ કરી શકે છે સર્વે?
હા, એમાં સેલ્ફ મોડમાં ખેડૂત ખેડૂત પોતે કરી શકે.